rajula માં મારુતિ મહિલા મંડળ દ્વારા રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. Rajula મારુતિ મહીલા મંડળ દ્વારા લુહાર સુથાર સમાજ જ્ઞાતિવાડી ખાતે રામકથામાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથાનું રસપાન આચાર્ય શાસ્ત્રી રવિન્દ્ર રાજ્યગુરુ કરાવી રહ્યા હોય. અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ પછી રામ ભક્તોનો ઉત્સાહમાં વધારો થવા પામ્યો હોય અને આજરોજ રાસ ગરબા રામધૂન બોલાવી ભક્તો કથા શ્રવણ કરી રહ્યા છે. રોજ સાંજના મહાપ્રસાદનું આયોજન કરાયું છે. rajulaના પીઆઈ ઇન્દુબાએ મહિલા સ્ટાફ સાથે કથા આરતીનો લાભ લીધો હતો. વિશ્વ હિન્દુ પરિષદના rajulaના યુવરાજભાઈ ચાંદુ, વિનુભાઈ મિસ્ત્રી, ચિરાગ બી જોશી, ગૌરાંગ મહેતા તેમજ સંતો મહંતો હાજરી આપી હતી. કથા વ્યવસ્થા કમિટીના મનીષભાઈ વાઘેલા, વિનુભાઈ મિસ્ત્રી, શ્રીરામ તથા મારુતિ મહિલા મંડળના બહેનો તથા કનૈયાલાલ તથા બજરંગ દળના સભ્ય પ્રસાદ સેવા સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. કથાના આચાર્ય દ્વારા સનાતન ધર્મ આચરણ વિશે મુદ્દાઓ ચર્ચા કરી રહ્યા છે. કથાની પૂર્ણાહુતિ 22 મેના રોજ છે.